હેલો ગાઈસ, કેમ છો? તો આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે તો આપણે જવાના છીએ, આપણે માંડવી લીધી હતી મિત્રો, તેનું આપણે એસપીલરે મિત્રો તેનું તેલ કઢાવવા જવાના છીએ મિત્રો. ત્યાં પણ આપણે વિડીયો બનાવવાનો છે મિત્રો, તો તમને પણ બતાવવાનો છે કે કેવી રીતે તેલ નીકળે. એની પહેલા મિત્રો જો અત્યારે બપોર થઈ ગયા છે અને મિત્રો બપોરમાં શું શું જમવાનું છે મિત્રો તમને કહીશ. મિત્રો જોઈએ આપણે શું શું જમવાનું છે. મિત્રો મારા બા રોટલા બનાવે છે. મિત્રો આ રોટલાનો લોટ છે મિત્રો. મિત્રો આ તાવડી ઉપર રોટલા બને છે અને એક બાજુ કારેલાનું શાક બને છે. મિત્રો આ છે મેથીની ભાજી. મિત્રો કેટલી બધી એક તગારું ભરીને છે મિત્રો. આ આપણી વાડીની ભાજી છે. તો મિત્રો હવે આપણે એસપી જવાનું છે મિત્રો, ત્યાં મળીએ. તો મિત્રો આપણે તેલ કઢાવીને આવી ગયા છે મિત્રો. તમને એમ લાગતું હશે કે મેં ત્યાં વિડીયો નથી બનાવ્યો, કેમ કે મિત્રો અહીંયા સમય નહોતો રહ્યો અને મિત્રો અહીંયા ગળદી હતી, એટલે મિત્રો અમે ફટાફટ તેલ કઢાવીને આવી ગયા છે. અને મિત્રો અત્યારે જો હું કોફી પીવા બેસી ગયો છું. મિત્રો આ છે મારી કોફી. મિત્રો તે મિત્રો આપણે તે કપમાં મૂકવા નાખવાનું છે. તો મિત્રો આ છે કોફી અને તે મિત્રો હું મારા ભાઈને આપવાનો છું. અને મિત્રો મારો ભાઈ કોફી પીવે છે અને ટીવી પણ સાથે જોવે છે. તો મિત્રો આપણે તેલ કઢાવવા ગયા હતા મિત્રો, તે ડબ્બા આવી ગયા છે મિત્રો. આ ત્રણ ડબ્બા છે અને મિત્રો હજી એક ડબ્બો છે, પણ તમને પણ બતાવું. મિત્રો આ ચોથો ડબ્બો છે અને મિત્રો આ પોરનો ડબ્બો પડ્યો છે મિત્રો, તે કાટી ગયો છે મિત્રો. મિત્રો આ જામફળીમાં લીલી સમ થઈ ગઈ છે અને મિત્રો તેમાં જામફળ પણ આવી છે મિત્રો. અને મિત્રો આંબો પણ સરસ ઉગી ગયો છે. મિત્રો મેં પહેલા બ્લોગમાં દેખાડ્યું હતું મિત્રો, તે આંબોને હજી ઉગ્યું નહોતું અને મિત્રો અત્યારે ઉગી ગયા છે. અને મિત્રો આ ગુલાબડી છે તે મિત્રો પહેલા બ્લોગમાં બતાવ્યું હતું, તે નાની હતી ગુલાબડી અને મિત્રો અત્યારે ઘણી બધી મોટી થઈ ગઈ છે ગુલાબડી. અને મિત્રો આ પેલો ક્યારો છે મિત્રો, ત્યાં ડુંગળી વાવી છે. અને મિત્રો આ છે ગલગોટો, તે મિત્રો ત્રણ વાવ્યા હતા, તેમાંથી બે બળી ગયા છે અને મિત્રો આ એક ગલગોટો મિત્રો રહ્યો છે. અને બીજા ક્યારામાં રીંગણા વાવ્યા છે મિત્રો. ત્રીજા ક્યારામાં પણ રીંગણા વાવ્યા છે. અને મિત્રો આ છે મેથી વાવી છે મિત્રો. મિત્રો તમે વિચારતા હશો કે આ કઈ વસ્તુ છે, પણ મિત્રો વિચારતા નહીં, આ છે ધાણા.
અને મિત્રો, આ છે પપૈયા મિત્રો, બે છે મિત્રો, એક આયા છે અને મિત્રો એક પપૈયા આયા છે મિત્રો, ઘણા મોટા થઈ ગયા છે પપૈયા. અને મિત્રો, 10 દી થયા છે મિત્રો, આ શેવડી છે મિત્રો, તે 10 દી થયા છે અને મિત્રો ઘણી બધી મોટી થઈ ગઈ છે. અને મિત્રો, બીજી શેવડી જોવો મિત્રો, આયા છે. અને મિત્રો, શેવડી બે પ્રકારની આવે છે, એટલે મિત્રો અમે વાવી છે કાળી શેવડી. અને મિત્રો, આ છે લીંબુડી. મિત્રો, આપણા તેલના ડબ્બા આવી ગયા છે મિત્રો, તે મિત્રો શુદ્ધ સિંગ તેલમાંથી કઢાયેલા છે મિત્રો, કોઈ ભેળસેળ નથી. અને મિત્રો, આ છે મારું મકાન. મિત્રો, આ તારીખ્યું છે, તેમાં ગણપતિ બાપા દોરેલા છે. અને મિત્રો, પ્રમુખ સ્વામી મહારાજને હાર પણ પહેરાવ્યો છે. અને આ ગણપતિ બાપા છે. અને હું તમને મારું મંદિર પણ બતાવું. અને મિત્રો, આ છે અમારું મંદિર. તો મિત્રો, તમે મારું ઘર જોયું અને મિત્રો મારું મંદિર હતું મિત્રો અમારા ઘરનું, તે પણ તમે જોયું મિત્રો. તમને મારું ઘર કેવું લાગ્યું તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. અને મિત્રો, આપણા તેલના ડબ્બા આવી ગયા છે. અને મિત્રો, તે સિંગ તેલમાંથી આપણે તેલ કઢાવેલું છે. અને મિત્રો, અહીંયા હું મારો બ્લોગ પૂર્ણ કરું છું. તમને કેવો લાગ્યો તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.